જુનાગઢમાં ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી હેઠળ આવતા નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ મુદ્દે આજ એનએસયુઆઈના નેજા હેઠળ યુનિવર્સિટી ખાતે હલ્લાબોલ કરી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓને પરીક્ષામાં એકવાર નાપાસ થયા પછી રીએસેસમેન્ટ ફી ભરીને પેપર ચેક કર્યા છતાં રિઝલ્ટમાં કોઈ બદલાવ આવતો નથી. આમ છતાં કોઈપણ સબ્જેક્ટમાં એકથી બે માર્ક પણ વધારે આવતા ન હોવાનું અને વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવે છે તેવા આરોપ લગાવવામાં આવ્યા હતા. જેમાં ગ્રેસિંગના કોઈપણ નિયમો રાખવામાં કેમ નથી આવતા તેવા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. યુનિવર્સિટીના નિયમો હોવા છતાં કોઈપણ વિષયમાં ગ્રેસિંગ આપવામાં ન આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આમ વિવિધ મુદ્દાને લઈને પચાસથી વધુ જેટલા નર્સિંગના વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ દ્વારા હોબાળો મચાવી તમામ રજૂઆતો સંતોષવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ મોરસિયા ધ્રુવી છે. હું ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં નર્સિંગ કરું છું. અમને હર વખતે એક, બે કે ત્રણ માર્ક માટે પર્સનલ સબ્જેક્ટમાં રાખી દેવામાં આવે છે. એક સબ્જેક્ટમાં અમે ત્રણ ત્રણ ચાર ચાર વખત એક્ઝામ દઈએ છીએ તો પણ એ કંઈ ચેન્જીસ લાવતા નથી. પહેલું રિઝલ્ટ હોય એવું જ ત્રીજું રિઝલ્ટ આવે છે. ત્રણ વર્ષથી અમે એક્ઝામ દઈએ છીએ તો બી પહેલું રિઝલ્ટ છે એ એના જ માર્ક્સ ત્રીજા રિઝલ્ટમાં છે, એ કોઈ પણ ચેન્જીસ કરતા નથી. અમે કેટલી વખત અહીંયા રજૂઆત કરી છે કે અમને અમારે આવી રીતે છે, આમ છે, આમ છે, પણ એ કોઈ ચેન્જીસ કરતા નથી. અને હર વખતે અમને પાંત્રીસો રૂપિયા કે પાંચસો રૂપિયા રીઅસેસમેન્ટમાં દેવાના પોસાતા નથી. અમે બધાય કંઈક સારી ફેમિલીમાંથી નથી આવતા, અમે મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવીએ છીએ અને પાંત્રીસો રૂપિયા હર વખતે એક્ઝામમાં દેવાના, બીજી ત્રીજી વખત અમે એક્ઝામ દઈએ છીએ તો પણ કંઈ ફેર પડતો નહીં, ચેન્જીસ આવતો નથી. તો બી એ લોકો એવું કહે છે કે હા, થઈ જશે, થઈ જશે. અમે અહીંયા આવીએ ને તો અમને એક જ વસ્તુ કહેવામાં આવે છે કે હા, તમારું થઈ જશે, તમે લેખિતમાં આપી દો. અમે લેખિતમાં બી આપી દઈએ છીએ તો બી અમારા કંઈક જે છે એનું સોલ્યુશન આવતું નથી.
હું પ્રથમ આહિર, ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ મંત્રી. આજ રોજ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની અંદર જે નર્સિંગના વિદ્યાર્થીઓ છે એની સાથે વારંવાર અન્યાય કરવામાં આવે છે. બધા જ વિદ્યાર્થીઓને એક એક માર્ક, બે બે માર્ક, ત્રણ ત્રણ માર્ક માટે ફેલ કરવામાં આવે છે અને બધા વિષયોમાં ફેલ કરવામાં આવે છે. એક વિદ્યાર્થીને, બે વિદ્યાર્થીઓને, આખે આખા ક્લાસને, આખા આખા નર્સિંગના સ્ટુડન્ટોને ફેલ કરવામાં આવે છે. ગયા વર્ષે પણ એનએસયુઆઈ અને વિદ્યાર્થીઓ સાથે મળી ધારદાર રજૂઆત કરી હતી અને એનો કોઈ કોઈ વિકલ્પ નીકળ્યો ના હતો. આજે ફરીવાર એનએસયુઆઈ અને બધા વિદ્યાર્થીઓ સાથે મળી યુનિવર્સિટી રજિસ્ટ્રારશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. તો રજિસ્ટ્રારશ્રી દ્વારા ગયા વખતે પણ એવો લોલીપોપ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવ્યો હતો કે અમે ફ્રીમાં રીએસેસમેન્ટ કરી દે, પણ એનો કોઈ વિકલ્પ નીકળતો નથી. એટલે આ વખતે ફરીથી એવી જ વાત કરવામાં આવી છે, પણ એક બીજું પણ આશ્વાસન આપવામાં આવ્યું છે કે અમે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરીએ અને તટસ્થ પાછા પેપર ચેક કરીએ. પણ અમારી એક જ રજૂઆત છે કે બધા વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક આપી કાં તો પાસ કરવામાં આવે, કાં તો એક એક બે બે માર્ક માટે થઈને ફેલ કરવામાં ના આવે.